નયન, આજે આટલા ખુશ કેમ છો?
જેમ્બા જેમ્બા.
કોણ જેમ્બા એટલે?
જયમીન, જયમીન આવે.
અમારે જયમીનભાઈ આવી રહ્યા છે, મોટા પપ્પાનો દીકરો, મારા જેઠ અને અમારે ભાભી એમના ઘેરથી બે જણ આવી રહ્યા છે, તો અમે એમને લેવા આવ્યા છીએ. તો નયન ને હું બંને બે બહુ ખુશ છીએ, કેમ કે જ્યારે દાંતીવાડા છોડ્યું ને ત્યારે એમને છોડવાનું બી બહુ દુઃખ લાગ્યું હતું ને આજે બંને આવી રહ્યા છે તો એ વાતની બહુ ખુશી છે. હાય, કેમ છો? Welcome to Ahmedabad. અમારે ભાઈ ભાભી આવી ગયા છે, હવે અમને લઈને જઈશું ઘરે, પછી તમને ભાઈ ભાભી મળી લઈએ એમને. ભાઈ ભાભી આવી ગયા છે, અમે લોકો લિફ્ટમાં હવે જઈએ છીએ. જયમીનભાઈ, ભૂમિ ભાભી.
શું બનાવે?
આજે સોજીનો શીરો. આજે અમારે જયમીનભાઈ ભાભી આવ્યા છે, એમના લગ્ન પછી પહેલી વાર આવ્યા.
અચ્છા.
એટલે અમારા ભાભી આવ્યા એટલે અમારે રિવાજ હોય કે નવી વહુ આવે ને કે મહેમાન આવે તો અમારે ગળ્યું બને જમવાનું એમ.
એવું?
એટલે નીચે આવી ગયા છીએ ગાર્ડનમાં. પપ્પા, મમ્મી ને જયમીનભાઈ. જો અમારું વાંદરું કિશન, કિશુ કિશુ. જયમીનભાઈ, ભાભીના બધા જઈએ છીએ ફરવા, એટલે ડ્રાઈવર છે. સોડા પીવા આવી ગયા છીએ જમીન પછી. કેવા છે સોડા? સારા. જયમીનભાઈ, તમારે નહીં પીવા?
ખાધા એમને.
દાદા સોડા, બીજી સોડા. ગયા છે ઢોકળા ખાવા માટે, તો મેં વ્હાઈટ કલરના ઢોકળા મંગાવ્યા છે અને બીજા ભાભીએ યલો કલરના ઢોકળા મંગાવ્યા છે. તમે જોઈ શકો છો જગ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા આપ સર્વેનું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અમારે ભાઈ ભાભી આવ્યા હતા ગઈ રાત્રે, તો અમે લોકો રાત્રે પણ ફરવા ગયા હતા અને અત્યારે વાટી દાળના ખમણ નાસ્તામાં લઈને આવ્યા છે. નયન ને જયમીનભાઈ બે ગયા હતા.
Hi, good morning.
Good morning તો કહો બધાને.
Good morning.
Mummy, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો વાટી દાળના ખમણ છે, તો ચલો જમવા માટે. આજનું બપોરનું જમવાનું તૈયાર છે અને આજે જમવાનું મેનુ છે બટાકા રીંગણ વટાણાનું મિક્સ શાક, દાળ ભાત, રોટલી, સલાડ અને રતલામી સેવ. તો ચાલો જમવા.
ઘરેથી ખાઈને જવાનું.
બહાર જવાનું છે પણ ઘરેથી કહીને જ જવાનું.
મજા આવે.
મમ્મી બનાવે છે રોટલી.
મમ્મીને ભેગા.
અમે લોકો આજે જઈ રહ્યા છીએ ફરવા માટે. ક્યાં ક્યાં જવાનું છે ભાભી?
ક્યાં જવાનું નક્કી નહીં પણ ફ્લાવર સો ફરજિયાત.
તો આજે જયમીનભાઈની ગાડી લઈને જઈશું અમે લોકો. તો ચલો આગળ મળીએ. હાય, અમે આવી ગયા છીએ અઘોરા મોલ. આ ભાઈ જ હતા રાજસ્થાનવાળા. પૂછી લો, અહીંથી જ જતા હતા. હેલો ભાભી.
હાય.
હાય જયમીનભાઈ. ના યા ના, હા, નયન તો દૂરથી સલામ. મોલમાં અમે આવી ગયા છીએ સ્કેરી હાઉસમાં. શું શું આવશે, શું આવશે?
મને સપનામાં આવશે આવું બધું.
હા, કઈ સપનું ના આવે. ચાર જણ ભેગા જઈએ, ચાલે ને. ભૂત આવશે તો લડી લઈશું.
અલા મારું હાલા તો
ભૂતિયા જંગલ આવ્યું, જંગલ આવ્યું ભૂતિયા.
એ
એ બીક લાગે. એ જય હનુમાન દાદા.
એ બંધ થઈ જા. મારું કશું ના પડે.
પડતે પડતે કોક નયન.
એ હેડ હેડ હેડ.
ના મંદિર.
હા લે, કેટલે હાલે.
હા લોકો. હા બાપા, ટિકિટ ઝોનમાં આવી ગયા છીએ.
હાય,
બોલો ભૈરવનાથ મહારાજ કી જય. ટાઈમિંગ પૂરું થાય તો પતી જ જાય ને પછી. તમારે નતું બેસવું યાર ગાડીમાં?
મજા આવી ગઈ.
હા, સાબુદાણાની ખીચડી. અમે લોકો આવી ગયા છીએ અટલ બ્રિજ. આ એનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. સમથિંગ ફોર્થ ફ્લોર હશે ને? ફોર્થ ફ્લોર છે. તો તમે લોકો અટલ બ્રિજ આવો તો પાર્કિંગનું ટેન્શન નથી, કેમ કે બહુ વિશાળ જગ્યામાં પાર્કિંગ બનાવવામાં આવેલું છે. અહીંયા 50 રૂપિયા ફોર વ્હીલના છે.
તો તમે લોકો અહીંયાથી પાર્ક કરી શકો છો ગાડી. મળીએ અટલ બ્રિજ જઈ અને તમને બતાવું છું. આવી ગયા છીએ અટલ બ્રિજ અને ફ્લાવર શો જોવા માટે. આ એનું તમે પાર્કિંગ જોઈ શકો છો.
ઉપરથી છે ને ફ્લાવર શોની થોડી થોડી ઝલક દેખાય છે, તો તમે જોઈ શકતા હોય તો
અંદર જઈને બતાવીએ, અંદર જઈને બતાવીએ કેવું છે ને કેવું.
અંદર જઈને બતાવીશું તમને. અહીંયાથી દેખાય છે ને બહારથી દેખો. અટલ બ્રિજની સામે આ રીતે છે પીઝાની શોપ. ત્યાં આવી ગયા છીએ અમે લોકો. જયમીનભાઈ, ભાભી, નયન.
શું કરવા?
પીઝા ખાવા, પીઝા.
આપણે ગાર્લિક બ્રેડ મંગાવીશું. ઓકે, તું ક્યાં ખાएगा?
જોઉં છું કંઈક હવે. પબ્લિક બને આગે આગળ વિડીયો. ગાઈસ, અમે લોકો ફ્લાવર શો જોવા જઈએ છીએ. તો અમે લોકોએ ફાઇનલી એન્ટ્રીની ટિકિટ લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, અમારા ભાભીના સિસ્ટર છે. કેમ છો? બસ ફાઇન. કે તો અમે લોકો હવે જઈએ છીએ, તો હું તમને આગળ લોકેશન બતાવું છું અને ફ્લાવર શોમાં શું શું વધારે જોવાલાયક છે, કેવું છે, હું તમને જણાવીશ ને તમે લોકો કમેન્ટમાં જણાવજો કે તમને વધારે ફ્લાવર શોમાં વધારે તમને શું ગમ્યું. શોની એન્ટ્રી. અમે લોકો ફાઇનલી આવી ગયા છીએ ફ્લાવર શોની અંદર. તો જુઓ, આ છે 2, 2, 3, 4 અને આ સાઈડ બધું ફૂડ કોર્ટ છે. ફ્લાવર શો માટે સ્પેશિયલ બનાવેલો છે, જ્યાં બધા જ નાસ્તા મળે છે.
આમ લે, આમ લે, આમ લે, બસ.
તમે લોકો જોઈ શકો છો, અહીંયા બધા અવનવા અલગ અલગ પ્રકારના રોઝ છે, અલગ અલગ પ્રકારના ગુલાબ છે. સરસ મજાનો ફ્લાવર શોમાં જો આ જગ્યા બહુ જ મસ્ત છે અને આ બધામાંથી તમને શું ગમે છે તમે અમને જણાવજો, શું ગમ્યું એ.
તડકો આવે છે.
ફાઇનલી અમે લોકો ફ્લાવર શો જોઈ અને રિટર્ન થયા છીએ. ત્યાં આટલા બધા સ્ટોલ લાગેલા છે, તો એમાં સ્ટોલમાં મેંગો જ્યુસ પણ છે, નર્સરીનું સીડ, જે પ્લાન્ટના સીડ આવે એ બધા સીડ્સ છે, પ્લાન્ટ છે અને ઘણી બધી નર્સરી છે. અને એમાં તમે જોઈ શકો છો
આજ જઈને વાઈ નાખવાનું.
આ લોટસ છે, અલગ અલગ ફ્લાવર્સ છે, તમે જોઈ શકો છો. અને આ રીતે મળે છે બધા કુંડા, જો તમારે બધું વાવવું હોય ને કિચન ગાર્ડનમાં, તો આ રીતે બહુ સરસ મજાનું બધા હેરિટેજ રેડિયો છે, જે ફ્લાવર્સોની બાજુમાં બધા સ્ટોલ લાગ્યા છે.
ડમી ડમી બનાવેલા છે,
બધા ડમી બનાવેલા છે, બટ હા,
નાની સાઈઝમાં આવતા પેલા બધા.
બધા બિગ સાઇઝમાં બનાવ્યા છે, બટ આ રિયલમાં બહુ નાની સાઇઝમાં હોય છે. તમે જોઈ શકો છો.
ડમી છે આ ડમી હે.
ગુજરાતીઓ જ્યાં જાય ને ત્યાં એમના જીભનો જે ટેસ્ટ ગમે ને એમને એવો ટેસ્ટ બનાવી રહ્યા. તમે લોકોએ સુરતી લોચામાં શું નખાયું?
ડુંગળી.
એમાં કેચઅપ છે, ડુંગળી છે, હરી ચટણી છે.
ડુંગળી. હવે સુરતી લોચામાં કેચઅપ કોણ નાખે?
હમ ડાલતે હે ભાઈ.
એનું નામ જ લોચો હે. એમાં બધા લોચા
એટલે લોચામાં બધો લોચો જ હોય એમ ને.
બનાવવાનું લોચો થઈ ગયો એટલે જ નામ લોચો આલ્યું.
જોઈ શકો છો Atal bridge, riverfront, riverfront ગયા છે અટલ બ્રિજ જોડે રિવરફ્રન્ટ. કેટલું ધ્યાનથી નિહાળી રહ્યા છે બે ભૂખડ. આપણે લોકો ફ્લાવર શો જોઈને આયા, એમાંથી બધા ઇન્ડિવિજ્યુઅલ મને કહો કે તમને શું ગમ્યું? જયમીનભાઈ?
લાયન.
મને પણ લાયન.
સોચો સોચો સોચો. બાર્બી ડોલ હતી, ટાઈગર, બટરફ્લાય.
મને ગાય ગમી.
ગાય નંદી ગમ્યા. નયન, તમને?
નંદી, નંદી સારો હતો.
હા,
નંદી સારો હતો. તને શું ગમ્યું?
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ ફન બ્લાસ્ટ ગોતા.
ક્યાં આયા?
Fun blast, fun blast.
ફનબ્લાસ્ટ.
તમે જોઈ શકો છો અહીંયા નાના છોકરાઓને લઈને આવો તો બહુ બેસ્ટ છે ગોતા ફન બ્લાસ્ટમાં.
ગોતા ફન બ્લાસ્ટમાં આવ્યા છીએ. જોઈ શકો છો, બહુ મોટું છે fun blast. Children play area છે.
આ આઉટસાઇડ જે પણ છે સ્નો પાર્ક છે અને પછી આ ઓલામાં ચાલુ એમાં બેઠા હોય તો.
और में आए हम हिंचका हिंचકા ખાવાના જોર જોરથી.
ઓ ભૂમિ ભાભી,
જબ્બર ફાટે.
પૂજાબેન સાહેબ, પૂજાબેન સાહેબ.
સ્ટાર્ટ. કશું હા ઓકે. આંતા આના આનુ.
એ લોકો જાય છે હવે અહીંયા. આ રે ગાડી રહીને ચલાવશે, આ ગાડી ડ્રાઈવ કરશે ને એનું આ ગ્રાઉન્ડ છે, આટલામાં ડ્રાઈવ કરવાની.
મિની કાશ્મીર અંદર.
જયમીનભાઈ,
પછી બેસે પછી.
નયન અને જયમીનભાઈ સ્ટાર્ટ કરી દીધી છે ગાડી. એનો અવાજ બહુ આવે છે, સાયલેન્સર જબરું છે. સ્પીડ સ્પીડ હશે, સ્પીડ. ઝૂમ કર્યું છે તોય આટલું જ દેખાય છે. આ તો આરટીઓ માં એક્ઝામ આપવા ગયા હોય ને એવું લાગે.
હા, તો એ જ છે.
આવી ગયા છે બંને ડ્રાઈવ કરીને. પૂજાબેન ઝીપ લાઈન કરવા જઈ રહ્યા છે.
હાથ થોડા નીચે લાવ.
ફન બ્લાસ્ટ અંદર જો નયન તો રમવા લાગ્યા છે. જો ભાઈ ભાભી જમ્પિંગ કરે છે.
અંડા એનું.
હા, બધા નાના બની ગયા છે. પડી ગઈ.
અરે.
દેખજો.
એ જમા, એ જમા.
આ બલૂનમાં છે નયન ને ઓલામાં જાય છે જયમીનભાઈ. હવે બંનેમાં કોણ જીતે છે જોઈએ.
મસ્ત, એકદમ સ્પ્રિંગ જેવું જાય ને.
હા,
આપણે ટ્રાય કરી જોઈએ કેવું રહે.
બીક લાગે બાબા મને.
ફન બ્લાસ્ટમાં જોરદાર મજા આવી. નાના કિડ્સ માટે અને મોટા લોકો માટે, બંને લોકો માટે છે.
આપણા લોકો માટે બી છે ગાઈઝ.
એટલે એકવાર
અમે ત્યાં ગેમ ઝોનમાં ગયા એટલે ફન બ્લાસ્ટમાં ગયા ને, એ ત્યાં અહીંયા કૂપન જે અમને મળી છે ગેમ ઝોનમાં ગયા ત્યાંથી. હવે જોઈએ ગિફ્ટમાં શું મળે છે. હા, અહીંયા કૂપન સ્કેન કરવાની છે ને એમાંથી ગિફ્ટ શું મળે છે જોઈએ. એક્ઝેક્ટ ખબર નથી કેવી રીતે શું થાય છે, બટ
63 હતી, 63, 62 કે 63 કે 63 હતું, 63. કાર્ડ લાવ, કાર્ડ. બરોબર. કાર્ડ કાર્ડ ધ્યાન આવી ગયું, આપણું થઈ ગયું.
આમાં બે ખબર નહીં પડતી. પહેલી વાર આવી રીતે કૂપન મળી છે. તમે ટ્રાય કરીએ. ભૈયા કીધું હતું કે કાઉન્ટર પર જઈ જે કૂપન મળે છે ને અહીંયા નાખજો.
બરોબર. ઓકે.
તો અમે આજે આયા છીએ અમારે ભૂમિ ભાભીના રિલેટિવના ત્યાં. તો એમને એટલો બધો નાસ્તો મંગાવ્યો કે અમે લોકો માર્કેટમાં જેટલો નાસ્તો કર્યો ને તો 12:30 વાગ્યા છે રાતના.
12:30 વાગ્યા છે રાત્રે.
તો અમને એટલો બધો નાસ્તો મંગાવ્યો છે કે હવે ઓવરફ્લો થઈ ગઈ છે.
પરાણે ખવડાવે.
ગાંઠિયા આવી જાવ ખાવા, તળેલા ગાંઠિયા અમદાવાદના.
શું લાવ્યું છે તમે? આ શું લાવ્યું?
આ છે ઢોકળા, મસ્ત મજાના,
ગરમા ગરમ છે, ધુમાડો નીકળે છે.
એકદમ મસ્ત લાઈવ ઢોકળા. અહીંયા અમદાવાદના બહુ ફેમસ છે.
અચ્છા
કોલ્ડ પ્લેમાં જે આવ્યા પછી ઢોકળા ખાવાની મજા જ કંઈક અલગ છે.
અચ્છા.
તો ચીયર્સ કરીએ ઢોકળા સાથે.
1:30 વાગ્યા છે અને અમે બધા આંટીને બધા જ બેઠા છીએ.
અમે 1:30 વાગ્યાની ચા પીએ છીએ.
1:30 વાગ્યાની અમે ચા પીએ છીએ. બીજો રાઉન્ડ છે ચાનો અને નાસ્તો કન્ટિન્યુ ચાલુ જ હતો. હવે ચા
જયમીનભાઈ ચા બનાવે.
ચાય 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 ઠંડી લાગે ને?
ના, ઠંડી આવે ભાઈ.
અત્યારે વાગ્યા છે અડધી રાતના 2:15. 2:15 વાગ્યા છે. જો અમે લોકો લિફ્ટમાં છીએ, હવે જસ્ટ ઘરે આવ્યા છીએ.
બહુ મજા કરી આજે.
આજે બહુ મજા કરી અને ફન બ્લાસ્ટમાં ગયા, અગોરા મોલ, ઘણી બધી જગ્યાએ ફર્યા, માર્કેટ ગયા, શોપિંગ કરી, બહુ મજા આવી ગઈ. ભાભી, મજા આવી ને ભાઈ?
બહુ મજા આવી હો.
જબ્બર.
તો આજ માટે આટલું જ. અને તમે લોકો અમારો વિડીયો જોવો છો એના માટે તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય Shri Krishna.
જય શ્રી Krishna.
Good night.
Good night.